તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજે આપણે જે ભરતીની વાત કરી રહ્યા છીએ તે મેગા ભરતી જેવું જ ગણાય આમ તો. આરઆરબી એટલે કે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ, એટલે કે રેલવે વિભાગ દ્વારા જુનિયર એન્જિનિયરિંગ અને વિવિધ બીજા પણ પદો પર ફૂલ મેગા ભરતી કરવામાં આવી રહી છે, જેના વિશે આપણે અગાઉ ડિટેલમાં જોઈશું. આ વિડીયોની અંદર આપણે આરઆરબી જેઈની ભરતી, જગ્યાઓ, લાયકાત શું છે, એના માટે પરીક્ષા પદ્ધતિ શું છે, પગાર પણ કેટલો છે, તે સંપૂર્ણ માહિતી આપણે આગળ આ વિડીયોમાં જોઈશું. તો આવી જ વિવિધ પ્રકારના વીડિયો માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરો. હવે વાત કરીએ ભરતી વિશે, તો આ ભરતીને આરઆરબી જુનિયર એન્જિનિયરિંગ રેલવે બોર્ડમાં 7951 પદો ઉપર ભરતી છે, જે જુનિયર એન્જિનિયર અને બીજા અન્ય પદો જેવા કે junior engineer, depot material superintendent એટલે કે DMS, chemical assistant, chemical supervisor અને મેટલર્જિકલ સુપરવાઇઝરની ભરતી છે, જે આ બધાની ટોટલ થઈને 7951 પદો એટલે કે જગ્યાઓ ખાલી છે. તો આના માટે શું શું શૈક્ષણિક લાયકાત, પગાર શું છે, આગળ આપણે જોઈએ. ભરતી માટે એજ લિમિટેશનની વાત કરીએ તો સામાન્ય રીતે 18થી 36 વર્ષની છે અને આરઆરબીના નિયમો મુજબ અન્ય કાસ્ટ એટલે કે એસસી, બીસી, ઓબીસી માટે નિયમો પ્રમાણે છૂટછાટ આપવામાં રહેશે. હવે મિત્રો, વાત કરીએ સિલેક્શન પ્રોસિજરની, તો એના માટે કુલ ત્રણ સ્ટેપ રહેશે. પહેલું સ્ટેપ હશે આપણું લેખિત કસોટી, જે સીબીટી 1 અને સીબીટી 2. સીબીટી એટલે કે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ, જે અલગ હશે. આપણે આનો અલગથી વીડિયો લાવશું. સિલેબસ અને કોમ્પ્યુટર ટેસ્ટના કેટલા માર્ક્સનું હશે, કેવી રીતે હશે, બધું જ આપણે બીજા વિડીયોમાં ડિટેલમાં લાવીશું. અને બીજું સ્ટેપ હશે ડોક્યુમેન્ટ વેરિફિકેશન. જો તમે બંનેમાં ક્વોલિફાય થઈ જશો તો તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવે છે અને ત્યારબાદ લાસ્ટ સ્ટેપ તમારું છે મેડિકલ એક્ઝામિનેશન. તો હવે વાત કરીએ એજ્યુકેશન ક્વોલિફિકેશન, કે આ ભરતીમાં તમારે પાર્ટ લેવા માટે શું એજ્યુકેશન જોઈશે? તો એના માટે તમારે જોઈશે બીઈ કે બીટેક કરેલું. બીઈ એટલે કે બેચલર ઓફ એન્જિનિયરિંગ. સોર્સ અમુક પોસ્ટ પ્રમાણે અલગ અલગ રહેશે. જે સેલરીની વાત કરીએ મિત્રો, એટલે કે પગારની વાત કરીએ તો પર મંથ તમને 46,374 રૂપિયા ચૂકવવામાં આવશે. જે સીબીસી છે તેને અલાઉન્સીસને બધું અલગ રહે. હવે વાત કરીએ એપ્લિકેશન ફીની, તો એના માટે અનરિઝર્વ એટલે કે જનરલ કેટેગરીને 500 રૂપિયાનું ચલણ ભરવાનું રહેશે. એસટી, એસસી, માઇનોરિટી, ઈડબ્લ્યુએસ વાળાને 250 રૂપિયા ભરવાનું રહેશે. Ex serviceman, PWBDS, female transgender જેમને 250 રૂપિયાની ફી ભરવાની રહેશે. વાત કરીએ ઇમ્પોર્ટન્ટ ડેટ્સની, તો ફોર્મ ભરવાની સ્ટાર્ટ ક્યારથી થાય છે? તો 30 જુલાઈ 2024થી ચાલુ છે. આજે થઈ છે 9 ઓગસ્ટ, તો લાસ્ટ તારીખ છે 29 ઓક્ટોબર 2024. ત્યાં સુધીમાં તમે આરઆરબી એટલે કે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડમાં ફોર્મ ભરી શકો છો અને ફોર્મ ભરનાર તમામ વિદ્યાર્થીઓને અમારા તરફથી ઓલ the best.
લાસ્ટમાં છે એક કટઆઉટ જે આપણે ન્યૂઝપેપરમાંથી નીકાળ્યું છે, એમાં લખેલું છે વિભાગ રેલવે ભરતી બોર્ડ, એટલે કે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ. એમાં પદોના નામ લખ્યા છે અને ઓફિશિયલ વેબસાઇટ પણ લખેલી છે, એમાં જઈ તમે પોતાનું ફોર્મ ભરી શકો છો. આવા જ વીડિયો અને વધારે પડતી માહિતી માટે અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરો.